વડોદરામાં હજુ પણ સોસાયટીઓ પાણી પાણી છે. ભાજપના સ્થાનિક કોર્પોરેટરે તંત્ર સામે ભડાસ કાઢી છે. વારંવાર તંત્રને રજૂઆત કરું છું, સ્નેહલ પટેલે આ વાત કરી. તંત્રના પેટું પાણી નથી હલતું, સોસાયટીઓમાંથી પાણી ન ઓસરતા સ્થાનિકોમાં રોષ છે. દક્ષિણ વિસ્તારમાં સોસાયટીઓમાં પાણી જ પાણી. આદિત્ય હાઇટ્સ, આદિત્ય વિલામાં પણ પાણી ભરાયા છે. આદિત્ય પેરેડાઇઝ સોસાયટીઓમાં પાણી ભરાતા રોષ છે. ચાર દિવસથી પાણી ન ઓસરતા લોકોમાં ભારે હાલાકી સર્જાઈ છે.
બે હજાર સત્તરથી આદિત્ય અને પ્રથમ રેસિડેન્સી બંનેનું મને ખબર છે કે ફૂલ પાણી આટલા બધા ભરાઈ રહે છે. તો મારી તો એક વિનંતી છે કે ત્રણ વર્ષની અંદર કમિશનર પણ ચાર કમિશનર બદલાઈ ગયા, તો આ કમિશનર શ્રીને લઈને મેયર શ્રીએ આવવું જ જોઈએ, કારણ કે હું તો ત્રણ દિવસથી આ લોકો સાથે પાણીમાં છું, તો એમની ફરજ બને છે કે કાયમી નિકાલ થાય. આવું કઈ સુધી આપણે ચલાવીશું કે અમારે દર ચોમાસાની અંદર આવું આવવું પડે? અધિકારીઓને જ પૂછવું પડશે, આ બધું અધિકારીના હાથમાં જ છે. અમે તો અમારી નાગરિકો સાથે છે, એટલે મારે તો નાગરિકો બોલાવે હું આવું, મારાથી થાય એટલું કરીએ, જેસીબી મંગાવીએ, કશું ખોદાવાનું હોય તો એ કરીએ, પણ અધિકારીની બિલકુલ ફરજ બને છે કમિશનર શ્રી, મેયર શ્રીએ લઈને આવવું જોઈએ કે જ્યારે કાઉન્સિલર આટલી બધી મહેનત કરતા હોય અને આટલી પ્રજાની વચ્ચે જ્યારે ચાલીને જતા હોય તો મારા નાગરિકોને બી સલામ છે કે આજે કાઉન્સિલરને પણ અહીંયા આવવા દે છે, નહીં તો પરિસ્થિતિ એટલી ખરાબ છે કે કાઉન્સિલરને પણ લોકો પેસવા ના દે એવી પરિસ્થિતિ છે.
સ્માર્ટ સિટી ખાલી નામની સ્માર્ટ સિટી છે. અહીં આગળના કોઈ પણ અધિકારી કે કોઈ પણ વ્યક્તિ, હેલ્પલાઇન નંબર અહીંયા લખેલા છે, કોઈ વ્યક્તિ ફોન ઉપાડવા તૈયાર નથી. નેતાઓ આવીને પોતપોતાનો અહીંયા આગળ ફોટો પાડી જાય છે અને પછી જતા રહે છે. એ જ પરિસ્થિતિમાં મને છોડીને છેલ્લા ચાર દિવસથી અહીંયા આગળ ઘૂંટણસમા પાણી છે, છોકરાઓ ઘરની અંદર છે, બહાર કશું પણ થતું નથી. અમે પીઓમોને એમની કમ્પ્લેન કરી છે, પણ હજી સુધી કોઈ પણ જાતનું તંત્ર દ્વારા કોઈ સહાય કે કશું પણ કરવામાં આવ્યું નથી. અને આ પરિસ્થિતિ દરેક વર્ષે આ જ રહે છે. સાહેબ, અમે જ્યારના પુખ્ત વયના થયા છે ને ભાજપને જ વોટ આપ્યો છે, પણ આ વસ્તુ આવતી વખતે અમારે વિચારવાનું થશે કે આ ઉત્તર પ્રદેશની હાલત જે થઈ છે એ જ હાલત આ વખતે થવાની છે તમારી.
દર વર્ષે એટલું બધું પાણી આવે છે ને તો ઘરમાં લોકોના ઘૂસી જાય છે અંદર કમ્પાઉન્ડમાં. લોકોને તકલીફ એટલી પડે છે કે પાણી પીવાનું નથી મળતું, પાણી ગટરમાં બી એટલું બધું પાણી હોય તો ટાંકીમાં મિક્સ થઈ જાય છે, લોકો તો ટોયલેટમાં પાણી આવી જાય છે. તો નાહવા ધોવામાં પણ અમે ત્રણ દિવસ લગીને નાહ્યા નથી. અને અહીંયા ગાડીઓ બી એટલી જાય છે ને તો બધા રોજ જ હું પડતા જોઉં છું બધાને, અને લોકોના ટાયરો બી ફાટી જાય છે, નાના છોકરાઓને જટા લઈને પડે છે લોકો. એટલે બાળકોને લઈ જવામાં બી બહુ તકલીફ પડે છે અને લોકો છોકરાઓ સાથે પડતા જોઉં છું રોજ જ અહીંયા આગળ. સ્માર્ટ સિટી ખાલી નામની છે, સ્માર્ટ સિટી છે જ નહીં, ખાલી સિટી છે પણ સ્માર્ટ સિટી નથી.
નવસારીમાં પૂર્ણાના પૂરે તારાજી સર્જી. નવસારીના સુપા ગામ નજીકનો પુલ ધોવાયો છે. પૂરથી પિચિંગ સહિતના રેલિંગનું ધોવાણ થઈ ગયું છે. પુલ વાહન વ્યવહાર માટે બંધ થતા લોકોને હાલાકી પડી રહી છે. નવસારીના સુપા ગામ નજીકનો પુલ છે તે ધોવાયો છે.
સીધા જ દ્રશ્યો મારે દર્શકોને બતાવવા છે. સીધા જ દ્રશ્યો હાલ જે આપ જોઈ રહ્યા છો એ સુપા કુરેલ ગામ જે છે, સુપા ગુરુકુલ સુપા, એ વિસ્તારના આ પુલના દ્રશ્યો છે, જ્યાં પૂરના પાણીએ, પૂર્ણાના પાણીએ તારાજી સર્જી હતી. અહીંયા એક લો લેવલ બ્રિજની ઉપર બીજા બ્રિજનું કામ પણ ચાલી રહ્યું છે, એ કામને પણ નુકસાન વ્યાપક પ્રમાણમાં થયું છે. સાથે જ જે અહીંયા લો લેવલ બ્રિજ છે એ બ્રિજ પણ પાણીની અંદર ગરકાવ થયો હતો. પૂર્ણા નદીના પાણી જે છે એ બ્રિજ ઉપર ફરી વળ્યા હતા, જેને લઈને આ પુલની જે રેલિંગ છે એને ભારે નુકસાન થવા પામ્યું છે. પુલની રેલિંગ જે છે, સાથે જ પુલની પિચિંગ જે છે એ તમામ જે છે એ પૂર્ણાના પૂર વહાવીને લઈ ગયા હતા અને રેલિંગ સમગ્ર જે છે એ પાણીમાં ગરકાવ થઈ હતી, જેને પગલે રેલિંગને ભારે નુકસાન થવા પામ્યું છે. અને આ પુલ અત્યારે રાહદારીઓ માટે, વાહન વ્યવહારના માટે બંધ કરી દેવાયો છે. અહીંયા જે તંત્ર દ્વારા તુરંત કામગીરી હાથ ધરવામાં આવી છે. દ્રશ્યો સીધા જ જે આપ જોઈ રહ્યા છો એ ગાબડા પડી ગયા છે પુલ ઉપર અને આ ધોવાણ પુલનું થયું છે. પુલના ધોવાણને કારણે પુલના ધોવાણના કારણે હાલ જે છે એ બંને છેડેથી પુલને બંધ કરી દેવાયો છે અને રાહદારીઓ માટે અત્યારે બીજો કોઈ વિકલ્પ નથી. આ વિસ્તારના લોકો જે છે એમને આવાગમન માટે એક તબક્કે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને સાથે જ લોકો માટે પુલ ફરીથી કાર્યરત થાય તે માટે તંત્ર હાલ કામે લાગ્યું છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.